વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે પ્રકરણ 6 ત્રિકોણની સમરુપતા શરૂ કરીએ છીએ. ત્રિકોણની સમરુપતા ચેપ્ટરમાં સૌથી પહેલાં આપણે થિયરી સમજીશું અને થિયરીમાં બે શબ્દો સમરૂપતા અને એકરૂપતા, આ બે શબ્દો સૌથી પહેલાં આપણે સમજીશું. સૌથી પહેલાં આપણે સમજીએ સમરૂપતા. બે ત્રિકોણો સમરૂપ ક્યારે કહેવાય? તો વ્યાખ્યા આપણે સમજીએ વર્ડ બાય વર્ડ, શબ્દ શબ્દ સમજીએ વ્યાખ્યાનો. પહેલાં આપણે ત્રિકોણ દોરીને સમજી લઈએ કે સમરૂપતા શું છે. ઉદાહરણ તરીકે વિદ્યાર્થી મિત્રો, આ ત્રિકોણ ABC છે, આ ત્રિકોણ DEF છે અને તેના માપ આપણે લખીએ તો અહીંયા 5 છે, અહીંયા 10 છે, 5 10, પછી લખીએ આપણે 8 16, પછી આપણે લખીએ 6 12. હવે વિદ્યાર્થી મિત્રો, આ ત્રિકોણને સમરૂપ કહેવા માટે બે મહત્વની શરતો કે ત્રિકોણની અનુરૂપ બાજુઓ સપ્રમાણમાં હોય. સમરૂપ ત્રિકોણ ક્યારે કહેવાય? ત્રિકોણની અનુરૂપ બાજુઓ. હવે ત્રિકોણની અનુરૂપ બાજુઓ એટલે શું? તો જુઓ, પહેલા ટ્રાયંગલની અંદર, પહેલા ત્રિકોણની અંદર જ્યાં AB છે, આ AB છે, ત્યાં બીજા ટ્રાયંગલની અંદર શું છે? બીજા ત્રિકોણમાં DE છે, રાઈટ? તો ABની અનુરૂપ બાજુ DE કહેવાય. આ અનુરૂપનું ચિહ્ન છે, AB ને અનુરૂપ DE છે. તો આ બંનેના માપ જોઈએ તો 5 10. હવે 5 અને 10નું પ્રમાણ કાઢીએ આપણે તો 5 દુ 10 એટલે 1:2 થાય. હવે એ જ રીતે જ્યાં BC છે, ત્યાં બીજા ત્રિકોણમાં કોણ છે? EF. એટલે BC ને અનુરૂપ બાજુ, BC ને અનુરૂપ બાજુ EF છે. BC ને અનુરૂપ બાજુ EF છે અને એના માપ અનુક્રમે 8 અને 16 છે. જો તમે આનું પ્રમાણ કાઢશો 8ના છેદમાં 16, 8 1 8, 8 દુ 16, 1:2. એ જ રીતે 6 અને 12નું પ્રમાણ કાઢશો, એસીના અનુરૂપ બાજુ DF છે, તો પણ 1:2 આવશે. એટલે જો બે ત્રિકોણની અનુરૂપ બાજુઓ સપ્રમાણ હોય, સપ્રમાણ એટલે એનો રેશિયો સરખો હોય, જો બે ત્રિકોણની અનુરૂપ બાજુઓ સપ્રમાણ હોય અને અનુરૂપ ખૂણાઓ સરખા હોય, એટલે કે અનુરૂપ ખૂણાઓ સપ્રમાણ નહીં, આ 50 તો આ પણ 50. સમરૂપ ત્રિકોણમાં અનુરૂપ ખૂણાઓ સરખા હોય અને અનુરૂપ બાજુઓ સપ્રમાણ હોય, અહીંયા 60 તો અહીંયા 60, અહીંયા 70 તો અહીંયા 70. એટલે કે બે ત્રિકોણોને આપણે સમરૂપ ત્રિકોણ કહી શકીએ. એની બે શરતો, જો બે ત્રિકોણની અનુરૂપ બાજુઓ, સપ્રમાણમાં હોય અને અનુરૂપ ખૂણાઓ સરખા હોય તો એ બંને ત્રિકોણને આપણે કહી શકીએ કે બંને સમરૂપ ત્રિકોણ છે. જો અહીંયા આપણે હવે થિયરીમાં વાંચીએ, જો આપેલા બે ત્રિકોણના અનુરૂપ ખૂણાઓ એકરૂપ હોય, એકરૂપ હોય એટલે સરખા હોય, બંને ખૂણાના માપ સરખા જ હોય અને અનુરૂપ બાજુનો માપ સપ્રમાણ હોય તો બે ત્રિકોણ વચ્ચે આપેલી સંગતતા સમરૂપતા કહેવાય.
જો બે ત્રિકોણ એબીસી અને પીક્યુઆર સમરૂપ હોય તો તેમની સંજ્ઞામાં આ રીતે લખાય. એની સંજ્ઞા છે એબીસી સમરૂપ PQR, એનું સિમ્બોલ છે, રાઈટ? હવે એકરૂપતા કોને કહેવાય? તો એકરૂપતા વિદ્યાર્થી મિત્રો આપણે સમજીએ કે બે ત્રિકોણ છે. અહીંયા હું બે નાના ત્રિકોણ બનાવું છું સમજવા માટે. આ એક ત્રિકોણ થયું, આ બીજું ત્રિકોણ થયું. હવે એકરૂપ ત્રિકોણ એટલે શું? તો એકરૂપ ત્રિકોણ એટલે હું પહેલા નામ આપી દઉં છું ABC અને DEF, DEF. બે ત્રિકોણો એકરૂપ છે એવું કહે એનો મતલબ શું? કે અનુરૂપ બાજુઓના માપ સરખા છે. AB 5 છે તો એબીને અનુરૂપ ડી છે તો ડી પણ 5 જ હોય. અનુરૂપ બાજુઓના માપ સરખા અને અનુરૂપ ખૂણાઓ પણ સરખા. હવે તમને પ્રશ્ન થાય કે સમરૂપતામાં પણ અનુરૂપ ખૂણાઓ સરખા હતા? હા, એ શરત બંનેમાં કોમન છે. અનુરૂપ ખૂણાઓ સમરૂપમાં પણ સરખા હોય અને એકરૂપમાં પણ સરખા હોય, અને અનુરૂપ બાજુઓ સમરૂપમાં સપ્રમાણ હોય અને એકરૂપમાં સરખી હોય. તો this is the normal difference between સમરૂપતા અને એકરૂપતા. સમરૂપતા અને એકરૂપતા વચ્ચે એક નાનો અમથો તફાવત છે અને મેં તમને સમજાવવા માટે પ્રયત્ન કર્યો છે. હવે અહીંયા આપણે વાંચીએ એકરૂપતામાં શું કીધું છે? જો આપેલ બે ત્રિકોણના અનુરૂપ ખૂણાઓ એકરૂપ હોય, અનુરૂપ ખૂણાઓ એકરૂપ હોય, સેમ વસ્તુ છે. જુઓ, અનુરૂપ ખૂણાઓ એકરૂપ હોય, ખૂણાના માપ સરખા જ હોય અને અનુરૂપ બાજુના માપ પણ એકરૂપ હોય, આમાં માપ સપ્રમાણ હોય, આમાં માપ એકરૂપ હોય, એટલે કે સરખા જ હોય, તો તે ત્રિકોણને એકરૂપ ત્રિકોણ કહેવાય. એટલે વિદ્યાર્થી મિત્રો આપણે કહી શકીએ કે એકરૂપ ત્રિકોણો સમરૂપ છે, પણ સમરૂપ ત્રિકોણો એકરૂપ હોય તેવું જરૂરી નથી. એટલે કે બધા જ ત્રિકોણ એકરૂપ છે તે સમરૂપ છે જ, એકરૂપ છે તે સમરૂપ છે એવું જરૂરી છે, પણ સમરૂપ છે તે એકરૂપ હોય તેવું જરૂરી નથી.